વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કન્ટેનર અને કાર વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. અકસ્માતમાં કારમાં સવાર ચાર લોકોનો ચમત્કારિક બચાવ. સ્થળ પરથી મળતી વિગત અનુસાર વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર એક રેતીથી ભરેલી container number M H four six A R triple four three Mumbai તરફ જઈ રહી હતી, જે દરમિયાન પૂરપાટ ઝડપે નવસારીથી એક Fortuner car number M H two five A L triple zero two અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કન્ટેનર સાથે ધડાકાભેર અથડાતા કાર ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. સદનસીબે કારમાં સવાર ચાર લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી અને તેમનો ચમત્કારિક બચાવ થયો હતો. કન્ટેનર ચાલક કન્ટેનર સ્થળ પર મૂકી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ વલસાડ જિલ્લા પોલીસે થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ક્રેનની મદદથી બે કલાકની જહેમત બાદ ટ્રક અને કારને સાઈડ કરાવી ટ્રાફિકને હળવો કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ક્યાંક ને ક્યાંક અકસ્માતની જો તપાસ કરવામાં આવે તો કેટલાક રાઝ ખુલી શકે તેમ છે. રેતી ભરેલ કન્ટેનર ખાણ ખનીજની પરવાનગી હશે કે કેમ તે જોવાનું છે.
हुआ ना, जाने दो फटाफट, रास्ता क्लियर करने का है, सामान बाद में करते रहने का। चलो। अरे जाने।